આપણે આવી ગયા હતા અહીંયા ઘઉંમાં પાણી ચાલે છે ત્યાં. તો આપણે મારા પપ્પા ગયા હતા વાં લગ્નમાં, તો અહીંયા તેને મૂકી દીધું. તો આ કેટલામાં ખોલીને તો એ ભલે જાય. તો આપણે વાં એક ક્યારો કોરો હે એમાં હિલા જાય, આમ તો નથી જવું. ત્યાં એ ભીનું, અહીંયા તમે જોઈ શકો છો પાણી આપણે હાલે છે મસ્તથી. પાયેલું નથી ને ક્યાં જાય નહીં, ભીનું નીકળે નહીં. હાઈલા જવામાં કંઈ વાંધો નથી. આપણે હાઈલા જઈએ. હાલો આમ ઘઉં તમે આમ જોઈ લ્યો એકવાર હેરખાઈએ, પછી તમે મને કમેન્ટમાં <clears throat> કહોજો કેવા છે ઘઉં આપણા. આમ જવું હે પછી જાવું, અત્યારે આમ નથી જવું, આમ જાય સીધા. વાં કેટલું પી ગયું હે, આમ આગળ ભીનું છે એટલે. આપણે અહીંથી આમ હાલ્યા જઈએ. અહીં તમે ગણીએ આપણે કેટલામાં છે, 1 2 3 4 5 6. 6માં પાણી મૂકીને ગયા છે. વાંધો જ નહીં, ભરાય જ નહીં ક્યારે. બાકી અહીંયા આગળ ભરાઈ જાય, અહીંયા વાર ન લાગે. આપણે આમ હાલ્યા જઈએ. હમણાં બોર નથી આવ્યા નહીં, બાકી બોર અટાણે બહુ હોય. એક બોર ને બોયડી, હું બોર તો હું બોયડિયું જ નથી. પછી બોર હોય ને બોયડિયું હોય તો કોઈ બોરના ઝાડ ને મોટા બોર નહીં નથી, ઝીણ બોર સણિયા બોર નહીં નથી. શું કરું, ભીનું આવી ગયું હવે. ક્યાં જવું બોલો હવે ગાઈસ. બોર હોય તો વીણી લઈએ, બીજું એ પગે બોયડિયું છે જ નહીં, ક્યાંથી વીણવા. હાલો તો આમ જઈએ એકવાર.
એટલે અહીંયા કેડી છે તો હાલ્યા જઈએ આપણે, તો આપણને કંઈ વાંધો નથી. અહીંથી પૂરું થઈ ગયું, ક્યાંય જવા હે નહીં. આપણે શું કરવું? ઘઉં તમે કમેન્ટમાં કહેજો કેવા છે. તો હવે અહીંથી ભાગી ગઈએ, બીજું શું હોય. જોવું ક્યાંક કેરી ગોતી. અહીંયા ક્યાં જાય, હેઠે જતી છે. ગાડીમાં આપણને શિફ્ટ કરે કે જવું હે. ગાડીમાં કેવી બોયડ્યું. હા, હું દોરા છે ઉરિયાના. તો હાલો જઈએ, બીજું શું અહીંથી. નમસ્તે ગાય, તો આપણે અહીંયા આવી ગયા હતા ને અહીંયા આપણે ડુંગળીના રોપ આવી ગયા હતા, તો એના અહીંયા આપણે સોંપવાનું કામ ચાલુ થઈ ગયું હતું. અહીંયા તમે જોઈ શકો છો મારા દાદીમાં અહીંયા સોંપે છે. અહીં તમે જોઈ શકો છો રોપ, મસ્તના રોપ આપણા જબલામાં આવી ગયા હતા ને એને આપણે હો સોંપવાના હતા, તો એ હો સોંપવા એવા સોંપાવા માંડ્યા છે. અહીં તમે એમ જોઈ શકો છો મારા દાદીમાં સોંપે બકાલાના કિનારે પારા ઉપર ઘણા રોપ છે, એટલે ડુંગળી હારી થઈ જશે સારું આપણે. એટલે રોપ આપણે કરે છે, રોપ તો થઈ ગયો એટલે હવે સોંપી દઈએ એટલે પછી સારું. તમે જોઈ શકો છો અમે એકદમ મસ્તથી. અત્યારે હું વાડી આવ્યો હતા તો અહીંયા સોંપવાનું કામ ચાલુ હતું, તો સોંપાય છે અહીં તમે જોઈ શકો છો. તો અહીંયા આપણે ખાતર બનાવવાનું કામ ચાલુ છે, તમે જોઈ શકો છો. મિક્સ કરવાનું કામ ચાલુ છે ખાતરમાં, ખાતર મિક્સ કરવાનું કામ ચાલુ છે. અને આપણે તમે જુઓ ડાંગરા એના બીજું ખાતર આવી ગયું ને હવે એને આપણે નાખવાનું છે ઘઉંમાં. તો તમે જોઈ શકો છો ઘઉંમાં ખાતર નાખવાનું છે. તો હવે એને આપણે કરી નાખીએ મિક્સ. આ ગાંગડા એ ફોડી નાખીએ એને કરી નાખીએ અને ખાતર એટલે મિક્સ થઈ જાય. એટલે આપણે જઈએ પછી ખાતર નાખવા. અને આપણે પહેલાં તો મિક્સ કરવું જોઈએ બધાયને. પપ્પા મિક્સ કરે છે, આપણે આગળ દાંતેડું લઈને તોડવામાં મદદ કરીએ. હાથે તોડા હે નહીં, મોટા મોટા ગાંગડા જેવી. તો અહીંયા આપણે આવી ગયા હતા ઘઉંમાં નાખવા ઉરિયા, તો નાખીએ આપણે ઉરિયા અહીંયા. તો ચાલ્યા જઈએ. હાલો આપણે અહીંયા જોઈ શકો છો બે બે કારી, બે બે ક્યારા એક હારે લેવાતા જાય છે. અને વિડીયોમાં ન હોય તો વિડીયોને પ્લીઝ લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરીને બેલ નોટિફિકેશનને ઓન કરી દેજો આપણે તમામ વિડીયોની નોંધ મેળવવા માટે. અને તો અહીંયા આપણે તમે જુઓ છો બે બે ક્યારા લેતા જઈએ છીએ ઘઉંમાં. આજે આપણે નાખીશું ને આપણે તો કપડામાં એક તો ડાઘ થઈ જશે, ભલે થઈ જાય. આપણે હેઠા સુધી હાલ્યા જઈએ ફટાફટથી. એ તો ઘણો આગળ હે તો જાય તો. અને હમણાં માફ કરી દેજો, વિડીયો કેટલા દિવસ પછી આવ્યો છે. અને તમે જોઈ શકો છો પવન અટાણે નથી એટલે મજા ઉડતા આમ જુઓ ઉડે છે તે સારું છે. હું ત્રીજા ક્યારામાં હાલું, બાકી મને ન ઉડે. અહીં તમે જોવો છો આજે આપણે ગયા હતા વાન્યા, પાણ વારવાનું કામ ચાલુ હતું. પછી આપણે અહીંયા આવ્યા, ડુંગળી સોંપાતું હતું ને હવે અહીંયા આપણે ખાતર નખાય છે, તો ભલે નખાય, આપણે ત્રણ કામ એક હારે ચાલુ છે. અહીંયા પાણી વારવાનું તો એટલે પૂરું થઈ ગયું છે, કારણ કે લાઇટ વહી ગઈ છે. ભાઈ નહીં ગઈ, આગળ બંધ કરી દે, અટાણે હાલતું પી ગયું છે હવે તો, એટલે વાંધો નહીં આવે. તો ભલે જી થાય, હવે પી તો ગયું છે ત્યાં. હવે આપણે 100 ક્યારા મૂકીને ગયા હતા, જોયું હતું. તો બસ ગાઈઝ, આજે એટલું જ. કાલે મળીએ, ત્યાં સુધી મારા તરફથી જય દ્વારકાધીશ, જય શ્રી રામ અને બાય બાય.